ભગવાન શ્રી કૃષ્ણની પૂજા સાથે જ તેમના દ્વારા આપવામાં આવેલા ગીતાના જ્ઞાનને જીવનમાં ઉતારવાથી આપણી અનેક પરેશાનીઓ દૂર થઈ શકે છે, જીવનમાં શાંતિ મળી શકે છે. મહાભારતમાં અર્જુને યુદ્ધ પહેલાં જ શસ્ત્ર રાખી દીધા હતા અને શ્રી કૃષ્ણને કહ્યું હતું કે હું યુદ્ધ કરવા ઈચ્છતો નથી. કૌરવો પક્ષમાં પણ મારા કુટુંબના જ લોકો છે, હું તેમના ઉપર પણ પ્રહાર કરી શકતો નથી. ત્યારે શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતાનું જ્ઞાન આપ્યું હતું. શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું કે સુખ દુઃખ ઠંડી અને ગરમી જેવા હોય છે. સુખ દુઃખની અવરજવર ગરમી ઠંડીના આવવા જવા બરાબર છે, એટલે તેમને સહન કરતા શીખવું જોઈએ. જેમણે ખોટી ઈચ્છાઓ અને લાલચનો ત્યાગ કર્યો છે, માત્ર તેને શાંતિ મળી શકે છે. આ સૃષ્ટિમાં કોઈ પણ વ્યક્તિ ઈચ્છાઓથી મુક્ત રહી શકતો નથી, પરંતુ ખરાબ ઈચ્છાઓને છોડી શકે છે. આ નીતિઓનો સરળ અર્થ એ છે કે આપણા જીવનમાં સુખ દુઃખ આવતા જતા રહે છે. આ અંગે પરેશાન થવું જોઈએ નહીં. જો દુઃખ છે તો તેને સહન કરતા શીખવું જોઈએ. કેમ કે આજે દુઃખ છે તો કાલે સુખ પણ આવશે. આ ક્રમ આ રીતે જ ચાલતો રહે છે. ભગવાનનું ધ્યાન કરો, પરંતુ પોતાનું કર્મ છોડશો નહીં. શ્રી કૃષ્ણએ આ અંગે અર્જુનને કહ્યું કે તમે મારું ચિંતન કરો, પરંતુ પોતાનું કર્મ પણ કરતા રહો. શાસ્ત્ર પોતાનું કામ વચ્ચે છોડીને માત્ર ભગવાનનું જ નામ લેવાનું જણાવતા નથી. કર્મ કર્યા વિના જીવન સુખમય અને સફળતા બની શકે નહીં. માત્ર પોતાના કર્મથી આપણે તે સિદ્ધિ પ્રાપ્ત કરી શકીએ છીએ જે સંન્યાસ લેવાથી પણ મળી શકતી નથી. એટલે કર્મ ઉપર ધ્યાન લગાવવું જોઈએ. જ્યાં સુધી કર્મ કરશો નહીં ત્યાં સુધી આ જીવન પૂર્ણ થઈ શકશે નહીં. આ મહાભારત યુદ્ધના પ્રસંગો સાર છે. શ્રી કૃષ્ણની બધી કોશિશો પછી પણ કૌરવો અને પાંડવો વચ્ચે યુદ્ધ ન ટળી શક્યું અને બંને પક્ષોની સેનાઓ સામસામે આવી ગઈ હતી. કૌરવોની સેનામાં દુર્યોધન, શકુની સાથે ભીષ્મપિતા, દ્રોણાચાર્ય, કૃપાચાર્ય, અશ્વત્થામા જેવા મહારથી હતા. અર્જુન કૌરવ પક્ષમાં પોતાના વંશના આદરણીય લોકોને જોઈને દુઃખી થઈ ગયો હતો. અર્જુને શ્રીકૃષ્ણને કહ્યું કે હું ભીષ્મ પિતામહ અને દ્રોણાચાર્ય ઉપર બાણ ચલાવી શકીશ નહીં. આવું કહીને અર્જુને શસ્ત્ર રાખી દીધા હતા. ત્યારે શ્રી કૃષ્ણએ અર્જુનને સમજાવવા માટે ગીતાનું જ્ઞાન આપ્યું હતું. મહાભારત યુદ્ધ પૂર્ણ થઈ ચૂક્યું હતું. શ્રી કૃષ્ણ પોતાની નગરી દ્વારકા પાછા ફરી રહ્યા હતા. રસ્તામાં કોઈએ રથ રોક્યો.
શ્રી કૃષ્ણને જોયું ત્યારે રથ તેમના ફોઈ કુંતીએ રોક્યો હતો. શ્રી કૃષ્ણ નીચે ઉતર્યા અને પોતાના ફોઈને પ્રણામ કરવા લાગ્યા. ત્યારે કુંતીએ તેમને રોક્યા અને સ્વયં પ્રણામ કરવા લાગ્યા. શ્રી કૃષ્ણ બોલ્યા, તમે મારી ફોઈ છો, માતા સમાન છો. હું તમારું ખૂબ જ સન્માન કરું છું. જ્યાં સુધી હું અહીં રહ્યો મેં રોજ તમને પ્રણામ કર્યા છે. આજે તમે આ કામ ઊંધું કેમ કરી રહ્યા છો? મને કેમ પ્રણામ કરી રહ્યા છો? કુંતીએ કહ્યું, કૃષ્ણ, હવે આ ફોઈ ભત્રીજાના સંબંધ બહુ થયો. હું જાણું છું કે તમે ભગવાન છો. મેં બાળકોને બાળપણથી જ તમારી વાર્તાઓ ભગવાન સ્વરૂપમાં સંભળાવી છે. ઉંમર હવે વધારે રહી નથી. હું તમારી પાસે કશુંક માગવા ઈચ્છું છું. ભગવાન તો બધાને આપે છે, તો શું હું જે માગીશ તે તમે મને આપશો? શ્રી કૃષ્ણએ કહ્યું, ચાલો ઠીક છે, હું ભગવાન અને તમે ભક્ત, માંગી લો જે માગવું હોય તે. કુંતીએ કહ્યું, મારા જીવનમાં દુઃખ આપો. આ સાંભળીને શ્રી કૃષ્ણ ચોંકી ગયા. દુનિયામાં પહેલીવાર કોઈએ દુઃખ માંગ્યા. શ્રી કૃષ્ણએ કહ્યું, પહેલાં જ તમારા જીવનમાં ખૂબ જ દુઃખ આવી ગયા છે, તે મારી પાસેથી વધારે દુઃખ માગી રહ્યા છો. કુંતી બોલ્યા, કૃષ્ણ, દુઃખમાં તો તમે ખૂબ જ યાદ આવો છો. હું તમને ભૂલવા ઈચ્છતી નથી. સુખમાં અમે તમને ભૂલી જઈએ છીએ. શ્રી કૃષ્ણ કુંતીને જોવા લાગે છે અને કહે છે, જેવી તમારી મરજી. કુંતીના કહેવાનો અર્થ એ છે કે જીવનમાં જ્યારે દુઃખ આવે ત્યારે તૂટવું જોઈએ નહીં. દુઃખને પરમાત્માને આપેલો નિર્ણય જ માનવો જોઈએ. જ્યારે દુઃખ આવે ત્યારે ભગવાનની નજીક જવું જોઈએ, એટલે ભગવાનનું ધ્યાન કરવું જોઈએ. ભગવાન એક વિશ્વાસ છે, એક આત્મવિશ્વાસ છે. ભગવાનની નજીક જવાનો અર્થ એ છે કે આપણને હિંમત આપશે અને આપણે આવનારા દુઃખથી છુટકારો મેળવી લેશું.